આપણે આ વિડીયોમાં એક નવા પ્રકારની પ્રક્રિયા વિશે વાત કરીશું અને તેનું નામ રેડોક્સ પ્રક્રિયા છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા એ રેડોક્સ પ્રક્રિયાનું ઉદાહરણ છે. બેટરીમાં જે રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેના કારણે તમે તમારો મોબાઈલ ફોન અથવા લેપટોપને ચાર્જ કરી શકો, તે પણ રેડોક્સ પ્રક્રિયાનું ઉદાહરણ છે. તમારા શરીરમાં જે રાસાયણિક પ્રક્રિયા થાય છે તે પણ રેડોક્સ પ્રક્રિયાનું ઉદાહરણ છે. તમારા શરીરમાં ગ્લુકોઝનું વિઘટન થાય છે, જેના પરિણામે તમને ઊર્જા મળે છે અને તેનાથી તમે દરેક ક્રિયા કરી શકો છો. તો આ પ્રકારની પ્રક્રિયાની વધુ સમજ મેળવીએ. જો કોઈ પણ પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન એક સમાન સમયે થતું હોય તો તે પ્રક્રિયાઓને રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે છે. આમ આ પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને થાય છે. મેં આ બંને વિશે અલગ વિડીયોમાં ઊંડાણમાં વાત કરી છે, તેથી હું અહીં તેનું ઝડપથી પુનરાવર્તન કરીશ. જો આપણે ઓક્સિડેશનની વાત કરીએ તો ઓક્સિડેશન પ્રક્રિયામાં ઓક્સિજન વાયુને તત્વમાં ઉમેરવામાં આવે છે. અહીં મારી પાસે તેનું ઉદાહરણ પણ છે. જો આપણે મેગ્નેશિયમમાં ઓક્સિજનને ઉમેરીએ તો આપણને મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે. હવે જો આપણે રિડક્શનની વાત કરીએ તો તે ઓક્સિડેશનથી તદ્દન વિરુદ્ધ પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં ઓક્સિજનને દૂર કરવામાં આવે છે, તેથી -O2. મારી પાસે અહીં તેનું પણ ઉદાહરણ છે. ઝિંક ઓક્સાઇડ અને કાર્બન વચ્ચે પ્રક્રિયા થઈને આપણને ઝિંક અને કાર્બન મોનોક્સાઇડ મળે છે. શરૂઆતમાં તમે જોઈ શકો કે ઓક્સિજન ઝિંક સાથે જોડાયેલો છે, ઝિંક ઓક્સાઇડ, પરંતુ ત્યારબાદ ઝિંક ઓક્સિજન ગુમાવે છે, માટે કહી શકાય કે અહીં ઝિંકનું રિડક્શન થાય છે. આમ ઓક્સિજનના સંદર્ભમાં આ ઓક્સિડેશન અને રિડક્શનની વ્યાખ્યા છે, પરંતુ આપણે હાઇડ્રોજનના સંદર્ભમાં ઓક્સિડેશન અને રિડક્શનને વ્યાખ્યાયિત કરી શકીએ. હાઇડ્રોજનના સંદર્ભમાં ઓક્સિડેશનની વ્યાખ્યા ઓક્સિજનના સંદર્ભમાં ઓક્સિડેશનની વ્યાખ્યા કરતા તદ્દન વિરુદ્ધ છે. જ્યારે ઓક્સિજન ઉમેરાય તો આપણે તેને ઓક્સિડેશન કહીએ છીએ, પરંતુ જ્યારે હાઇડ્રોજન દૂર થાય ત્યારે આપણે તેને ઓક્સિડેશન કહીશું, તેથી -H2. તેનું ઉદાહરણ આ પ્રમાણે છે. અહીં મિથેન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી આપે છે. તમે જોઈ શકો કે પ્રક્રિયા થતા પહેલા કાર્બન એ હાઇડ્રોજન સાથે જોડાયેલો છે, પરંતુ પ્રક્રિયા થઈ ગયા પછી કાર્બન બધા જ હાઇડ્રોજન ગુમાવી દે છે અને પરિણામે આપણને કાર્બન ડાયોક્સાઇડ મળે છે. તો અહીં કાર્બનનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. જો આપણે રિડક્શનની વાત કરીએ તો અહીં આના કરતા ઉલટું થાય. આ પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાય છે. આમ હાઇડ્રોજનના સંદર્ભમાં રિડક્શનની વ્યાખ્યા એ ઓક્સિજનના સંદર્ભમાં રિડક્શનની વ્યાખ્યા કરતા તદ્દન ઉલટી છે. જ્યારે હાઇડ્રોજન ઉમેરાય ત્યારે આપણે તેને રિડક્શન કહીશું અને જ્યારે ઓક્સિજન દૂર થાય ત્યારે આપણે તેને પણ રિડક્શન કહીશું. મારી પાસે અહીં તેનું ઉદાહરણ પણ છે. અહીં હાઇડ્રોજન સલ્ફર સાથે ઉમેરાય છે, પરિણામે કહી શકીએ કે સલ્ફરનું રિડક્શન થાય છે. હવે જો તમને એ પ્રશ્ન થતો હોય કે અહીં હાઇડ્રોજન કઈ રીતે આવ્યું, તો આપણે ઓક્સિડેશન અને રિડક્શનના વિડીયોમાં તેના વિશે વાત કરી ગયા હતા. તમે તે વિડીયો ફરીથી જોઈ શકો. હવે આપણે રેડોક્સ પ્રક્રિયાના કેટલાક ઉદાહરણો જોઈશું. અહીં મારી પાસે ઝિંક ઓક્સાઇડ છે, જેની પ્રક્રિયા કાર્બન સાથે થાય છે. પરિણામે આપણને ઝિંક તેમજ કાર્બન મોનોક્સાઇડ મળશે. આપણે અત્યારે આ ઝિંક પર ધ્યાન આપીએ. શરૂઆતમાં ઝિંક ઓક્સિજન સાથે સંયોજાયેલો છે, જેને આપણે ઝિંક ઓક્સાઇડ કહીએ છીએ, પરંતુ પ્રક્રિયા થઈ ગયા પછી તે ઓક્સિજનને ગુમાવી દે છે. ઝિંક ઓક્સાઇડ અહીં ઓક્સિજનને ગુમાવી દે છે અને જે પ્રક્રિયામાં ઓક્સિજનને ગુમાવાય તેને આપણે રિડક્શન કહીએ છીએ. અહીં આ રિડક્શન પ્રક્રિયા છે. આમ ઝિંકનું રિડક્શન થયું એમ કહેવાય. હવે આપણે કાર્બન પર ધ્યાન આપીએ. કાર્બન અહીં ઓક્સિજન સાથે સંયોજાયેલો છે, પરંતુ પ્રક્રિયા થયા પહેલા કાર્બન એકલો હતો, માટે કહી શકાય કે કાર્બન ઓક્સિજનને મેળવી રહ્યો છે અને જ્યારે પણ આપણે ઓક્સિજનને ઉમેરીએ ત્યારે તે તત્વનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. હવે અહીં આ એક જ પ્રક્રિયામાં એક સમાન સમયે ઓક્સિડેશન અને રિડક્શન બંને થાય છે, માટે આપણે આ પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહીશું. જો તમને આ સમજાઈ ગયું હોય તો આપણે બીજા કેટલાક ઉદાહરણ જોઈએ. હવે આ દરેક પ્રક્રિયા માટે કયા તત્વનું ઓક્સિડેશન થાય છે અને કયા તત્વનું રિડક્શન થાય છે તે શોધવાનો પ્રયત્ન કરીએ. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને તેને જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. અહીં કાર્બન એક આયર્ન ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરે છે, જેના પરિણામે આપણને આયર્ન અને કાર્બન ડાયોક્સાઇડ મળે છે. જો આપણે અહીં કાર્બન પર ધ્યાન આપીએ તો પ્રક્રિયા થતા પહેલા આ કાર્બન એકલો હતો, પરંતુ પ્રક્રિયા થઈ ગયા બાદ કાર્બન ઓક્સિજન સાથે સંયોજાય છે. તેથી આપણે કહી શકીએ કે ઓક્સિજન કાર્બનમાં ઉમેરાય છે અને જો તત્વમાં ઓક્સિજન ઉમેરાય તો આપણે તેને ઓક્સિડેશન કહીએ છીએ. આમ કાર્બનનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. હવે આપણે આયર્ન પર ધ્યાન આપીએ. તમે અહીં જોઈ શકો કે પ્રક્રિયા થતા પહેલા આયર્ન ઓક્સિજન સાથે સંયોજાયેલો હતો, પરંતુ પ્રક્રિયા થઈ ગયા પછી આયર્ન તેના બધા જ ઓક્સિજન ગુમાવી દે છે અને જો કોઈ તત્વ ઓક્સિજન ગુમાવે તો આપણે તેને રિડક્શન કહીએ છીએ. આમ અહીં આયર્નનું રિડક્શન થયું એમ કહેવાય. અહીં એક જ પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને થાય છે, તેથી આ રેડોક્સ પ્રક્રિયાનું ઉદાહરણ છે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. મારી પાસે NH3 એટલે કે એમોનિયા છે, જેની પ્રક્રિયા બ્રોમિન સાથે થાય છે અને પરિણામે મને નાઇટ્રોજન અને HBr મળે છે. તમે અહીં જોઈ શકો કે નાઇટ્રોજન અને હાઇડ્રોજન સંયોજાયેલા છે, પરંતુ પ્રક્રિયા દરમિયાન નાઇટ્રોજન એ બધા જ હાઇડ્રોજનને ગુમાવી દે છે.
જો કોઈ તત્વ હાઇડ્રોજનને ગુમાવે તો આપણે તેને ઓક્સિડેશન કહીશું. અહીં આ ઓક્સિડેશનનું ઉદાહરણ છે. હું તેને કઈ રીતે યાદ રાખું છું? હાઇડ્રોજન ગુમાવવું એટલે કે ઓક્સિજન મેળવવું, આ બંનેની અસર એક સમાન છે. આપણે જાણીએ છીએ કે ઓક્સિજનનું ઉમેરાવું એ ઓક્સિડેશન પ્રક્રિયા છે. પરિણામે હાઇડ્રોજનનું દૂર થવું એ પણ ઓક્સિડેશન પ્રક્રિયા થશે. તેથી નાઇટ્રોજનનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. હવે બ્રોમિનને જોઈએ. પ્રક્રિયા થતા પહેલા બ્રોમિન કોઈની પણ સાથે સંયોજાયેલો નથી, પરંતુ પ્રક્રિયા થઈ ગયા પછી તે હાઇડ્રોજન સાથે સંયોજાયેલો છે. હાઇડ્રોજનને તેમાં ઉમેરવામાં આવ્યું છે અને જો હાઇડ્રોજનને કોઈ તત્વમાં ઉમેરવામાં આવ્યું હોય તો આપણે તેને રિડક્શન કહીએ છીએ. બ્રોમિનનું રિડક્શન થયું એમ કહેવાય. ઓક્સિડેશન અને રિડક્શન બંને એક જ પ્રક્રિયામાં થાય છે, માટે આપણે તેને પણ રેડોક્સ પ્રક્રિયા કહીશું. તમે રિડક્શનને આ રીતે યાદ રાખી શકો: હાઇડ્રોજનનું ઉમેરાવું એટલે કે ઓક્સિજનનું દૂર થવું. આ બંનેની અસર સમાન છે. આપણે ઓક્સિજનનું દૂર થવું તેને રિડક્શન કહીએ છીએ, માટે હાઇડ્રોજનનું ઉમેરાવું તેને પણ રિડક્શન કહીશું. હવે આપણે આ અંતિમ સમીકરણ જોઈશું. MnO2 manganese oxide HCl સાથે પ્રક્રિયા કરે છે. પરિણામે આપણને MnCl2, પાણી અને Cl2 એટલે કે ક્લોરીન મળે છે. આપણે અહીં મેંગેનીઝ પર ધ્યાન આપીશું. પ્રક્રિયા થતા પહેલા મેંગેનીઝ ઓક્સિજન સાથે સંયોજાયેલો છે, પરંતુ પ્રક્રિયા થઈ ગયા પછી તે ઓક્સિજનને ગુમાવી દે છે. જો કોઈ તત્વ ઓક્સિજનને ગુમાવે તો તે રિડક્શન કહેવાય. આમ અહીં મેંગેનીઝનું રિડક્શન થયું એમ કહેવાય. હવે આપણે ક્લોરીનની વાત કરીએ. પ્રક્રિયા થતા પહેલા તે હાઇડ્રોજન સાથે જોડાયેલો છે, પરંતુ પ્રક્રિયા થઈ ગયા પછી તે હાઇડ્રોજનને ગુમાવી દે છે. આપણે જોઈ ગયા કે હાઇડ્રોજનને ગુમાવવું એટલે કે ઓક્સિજનને મેળવવું. જો કોઈ પણ તત્વમાં ઓક્સિજન ઉમેરાય તો આપણે તેને ઓક્સિડેશન કહીએ છીએ. આમ અહીં ક્લોરીનનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. અહીં પણ એક જ પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને થાય છે. પરિણામે આ રેડોક્સ પ્રક્રિયા છે. જ્યારે મેં આ પ્રક્રિયાને સૌ પ્રથમ વખત જોઈ હતી. હવે તમે અહીં આ પ્રક્રિયામાં જોઈ શકો કે શરૂઆતમાં હાઇડ્રોજન ક્લોરીન સાથે જોડાયેલો છે અને પ્રક્રિયા થઈ ગયા પછી હાઇડ્રોજન ઓક્સિજનને મેળવે છે. હાઇડ્રોજનમાં ઓક્સિજન ઉમેરવામાં આવે છે. તો શું આપણે એવું કહી શકીએ કે અહીં હાઇડ્રોજનનું પણ ઓક્સિડેશન થાય છે? આ એક સારો પ્રશ્ન છે, પરંતુ અહીં હાઇડ્રોજનનું ઓક્સિડેશન થશે નહીં અને તે સમજવા તમારે ઓક્સિડેશન અને રિડક્શનની નવી વ્યાખ્યા શીખવી પડશે, જે ઇલેક્ટ્રોનને ગુમાવવું અને ઇલેક્ટ્રોનને મેળવવાના સંદર્ભમાં છે. આપણે તેના વિશે બીજા વિડીયોમાં ઊંડાણપૂર્વક વાત કરી છે. જો તમે એ વિડીયો જોશો તો તમને સમજાઈ જશે કે અહીં હાઇડ્રોજનનું ઓક્સિડેશન શા માટે નથી થતું. હવે અંતે એક મહત્વની વાત, ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયા હંમેશા જોડીમાં જ થાય છે. તેનો અર્થ એ થાય કે જો તમે કોઈક પ્રક્રિયામાં કંઈકનું ઓક્સિડેશન થતા જુઓ તો તેનો અર્થ એ થાય કે તે પ્રક્રિયામાં કંઈકનું રિડક્શન પણ થાય છે. તેનો અર્થ એ થાય કે જો કોઈક પ્રક્રિયામાં કોઈ તત્વનું ઓક્સિડેશન થતું હોય તો તે જ પ્રક્રિયામાં કોઈક તત્વનું રિડક્શન પણ થતું હશે. કોઈ તત્વનું ઓક્સિડેશન થાય છે પરંતુ રિડક્શન કોઈ પણ તત્વનું નથી થતું, તમે એવી પરિસ્થિતિ ક્યારેય જોશો નહીં. ઉદાહરણ તરીકે આપણે આ પ્રક્રિયા વિશે વાત કરીએ. કાર્બન અને ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થઈને આપણને કાર્બન ડાયોક્સાઇડ મળે છે. તમે અહીં કહેશો કે ઓક્સિજનને કાર્બનમાં ઉમેરવામાં આવે છે, તેથી કાર્બનનું ઓક્સિડેશન થાય છે. અહીં કાર્બનનું ઓક્સિડેશન થાય છે, પરંતુ અહીં કોનું રિડક્શન થાય છે તે તમે ઓળખી શકતા નથી. જો આપણે આ ઉદાહરણની વાત કરીએ તો અહીં ઓક્સિજનનું રિડક્શન થાય છે. હવે તમને થશે કે ઓક્સિજનનું રિડક્શન કઈ રીતે થાય? તે સમજવા તમારે ઓક્સિડેશન અને રિડક્શનની નવી વ્યાખ્યા સમજવી પડશે, જે ઇલેક્ટ્રોનના સંદર્ભમાં છે. મેં તેના વિશે એક અલગ વિડીયોમાં વાત કરી છે, તેથી તમે આ સમજવા તે વિડીયો જોઈ શકો. પરંતુ હું અહીં તમને ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે ઓક્સિડેશન અને રિડક્શન હંમેશા જોડમાં થાય છે. આમ આપણે આ વિડીયોમાં રેડોક્સ પ્રક્રિયા વિશે વાત કરી ગયા અને તેના કેટલાક ઉદાહરણ પણ જોયા.